અંદરથી મન જીતાય તો બહારથી જગત જીતાય એવું છે. એટલા માટે અંદરથી મનને જીતવાની ખૂબ જ આવશ્યકતા છે. ભલે કોઈ પણ લૌકિક કાર્ય હોય કે પારલૌકિક કાર્ય હોય, દરેકમાં જો મન સંયમમાં આવે, મન જીતાય તો જ દરેક કાર્ય સિદ્ધ થતા હોય છે. એટલા માટે જ ઘણી બધી કહેવતો પડી છે મન માટે, મન હોય તો માળવે જવાય. અને આજકાલ દરેક ક્ષેત્રમાં મનને ટ્રેન કરવાની વાતો પણ દરેક વિભાગમાં લોકો બધા કરતા હોય છે. જેમ કે ખેલ જગતમાં પણ શીખવાડવામાં આવે છે કે તમે રમતા પહેલાં વિઝ્યુઅલાઇઝ કરો આખો, તો કે તમે લોકો ત્યાં ગ્રાઉન્ડ પર ગયા છો, આ રીતે રમો છો, સામેના ઓપોનન્ટ આવી રીતે તમારી સામે છે, મનમાં કલ્પના કરો અને પછી રમવા જાઓ. તમને મનમાં આવી રીતે ટ્રેનિંગ લોકો આપે છે. જે સ્પેસમાં જવાના હોય એ લોકોને પણ મનની કેવી ટ્રેનિંગ આપે છે. ધારો કે ટ્રેનિંગ માટે આવે તો પૂછવામાં આવે, તમે ઘરેથી નીકળ્યા, તમને શું વિચાર આવ્યો? સેન્ડવિચ ખાવાનો. એ ન ચાલે. તમારા મનમાં એ વિચાર પણ ન થવો જોઈએ. તમારા મનમાં ખાલી સ્પેસમાં જવાનો જ વિચાર થવો જોઈએ. તો આવી રીતે દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં મનને સંયમમાં રાખવાની વાત શીખવાડવામાં આવે છે. અને જે પણ મનને વશ કરે છે એ દરેકના લૌકિક કાર્યો પણ સિદ્ધ થાય છે. એ પછી અભ્યાસ હોય, ધંધો હોય કે કોઈ પણ કળા હોય, પણ જો મન કંટ્રોલમાં આવી જાય, મન વશ થાય, મન આપણું કયું કરે તો ખરેખર એ કોઈ પણ કાર્ય સિદ્ધ થઈ શકતું હોય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ mahant swami maharaj ઘણીવાર વાત કરે છે ને કે 99% સાધના તો આંતરિક છે. આ આંતરિક સાધના એટલે માનસિક સાધના. ભલે આપણે બહાર ધ્યાન, જપ, તપ, તીર્થ, વ્રત ગમે તે કરતા હોઈએ, પણ દરેકમાં મનનું ઇન્વોલ્વમેન્ટ બહુ જ હોય છે. જેટલું મન વશ થાય એટલી આપણી સાધના સુગમ બનતી હોય છે. એટલા માટે લૌકિક સાધના કે પારલૌકિક કોઈ પણ સાધના એ સિદ્ધ કરવી હોય તો મનને આપણે જીતવું પડે છે. પણ આ મન જીતવું ખૂબ જ દુષ્કર છે. મોટા મોટા મહારથીઓ પણ જે વિશ્વ જીતી ગયા કદાચ, પણ મન આગળ હારી ગયા છે. પેલા સૌભરી ઋષિ કેવી સાધના કરી હતી એમણે, 60,000 વર્ષ પાણીમાં રહ્યા. હવે પાણીમાં ખાલી આપણે 5 મિનિટ આપણા ખાલી હાથ પગ બોડી રાખવા હોય ને તો પણ આપણી આંગળી પેલી ફોગાઈ જાય છે. પણ આ 60,000 વર્ષ પાણીમાં રહ્યા પણ મન જરાય પલળ્યું નહોતું. એ 60,000 વર્ષ તપ કર્યા પછી પણ જ્યારે જાગૃત થયા અને માછલાનું મૈથુન જોયું, મનમાં વિકાર ઉત્પન્ન થયા અને બધી જ સાધના એ પોતે વિષય ભોગની પાછળ ખર્ચી નાખી. તો એટલા માટે ગમે એટલી સાધના કરી હોય, મોટા મોટા મહારથીઓ રાવણ કેવો મહારથી, ભલે આપણે એને આ રીતે જોઈએ છીએ, પણ રાવણ પણ એક મોટો મહારથી હતો. ત્રણેય લોકમાં એનું વર્ચસ્વ હતું. અને આમ તો લોકોને ગ્રહ નડે છે ને, લોકો ગ્રહોની વીંટીઓ બધા પહેરતા ને, શનિની ને ગુરુની બધી વીંટીઓ પહેરતા હોય છે, પણ ગ્રહોને રાવણ નડતો. અને રાવણના દરબારમાં બધા દેવતાઓ સેવા કરતા, નોકરો બધા દેવતાઓ હતા, વાળનારા અને સાફ કરનારા અને પાણી ભરનારા બધા સાક્ષાત દેવતાઓ એના મહેલમાં બધા સેવા કરતા હતા. આવો મહાબલી રાવણ દરેકને ધ્રુજાવતો, પણ મન એને હરાવી ગયું. ન કરવાનું કામ મને કરાવ્યું અને એનો અંત આવ્યો. રોજ સવારથી આપણે શરૂ કરીએ, જે નક્કી કર્યું કે આટલા વાગે ઉઠવું છે, આવતીકાલથી 5 વાગે ઉઠવું છે, એલાર્મ વાગે એકવાર બસ 5 મિનિટમાં ઉઠીએ છીએ, બીજી વાર સ્નૂઝ પર મૂકીએ, બીજી વાર, ત્રીજી વાર 6 વાગી ગયા, ચલો આવતીકાલથી પ્રયોગ કરશું પાછો. રોજ આપણે આપણું મન રમાડી જાય છે. પછી પૂજા કરવા બેસીએ ત્યારે પણ મન કેવું રમાડે છે. ઉત્તિષ્ઠોત્તિષ્ઠ જે આપણે શ્લોક બોલીએ છીએ, ભગવાનને જગાડીએ છીએ, ભગવાન જાગીને આવે અને મન ક્યાંનું ક્યાં ફરવા જતું રહે છે, મન ત્યાં હાજર નથી રહેતું. અને કઈ રીતે મન આપણે અલગ અલગ યુક્તિઓ શીખવાડે છે, નિયમોનો લોપ કરવાની યુક્તિઓ મન આપણને શીખવાડે છે. જેમ સુરા ખાચરને પણ શ્રીજી મહારાજ જ્યારે પેલા નિયમ આપ્યો, નિયમ લીધો કે આ ચાતુર્માસમાં હું નિયમ લઉં છું કે આવતીકાલથી ઘઉં બંધ, અને બીજા દિવસે લાડુની રસોઈ આવી. મહારાજ જાતે પીરસવા આવ્યા, હવે કરવું શું? તો મહારાજ તો એમને તારવીને જતા રહ્યા કે ના મહારાજ મને લાડુ આપો. મહારાજ કે તમે કાલ નિયમ લીધો ને કે ચાતુર્માસમાં ઘઉં નહીં ખાવું. મહારાજ એ તો ઘઉંનો નિયમ મેં બદલ્યો છે, હવે આજથી મેં નક્કી કર્યું કે આપણે ચોખાનો નિયમ રાખીએ, કે ઘઉંનો નિયમ નહીં ચોખાનો નિયમ રાખીએ. મહારાજ કે સારું પાક્કું? તો કે હા પાક્કું. અને બીજા દિવસે પાછી દૂધપાકની રસોઈ આવી અને ફર્સ્ટ ક્લાસ સુરતી દૂધપાક મહારાજ જાતે પીરસવા આવ્યા. સુરા ખાચર જોયું કે આ તો દૂધપાક છે, શું કરવું? તો મહારાજને તાંબડી ધરી. મહારાજ કે ના, તમે નિયમ કાલે લીધો છે, હવે ફરતા નહીં. ના મહારાજ, મને વિચાર થયો આજ ગઈકાલ રાત્રે કે જે નિયમ પહેલા લીધો હોય ને એ જ નિયમ રાખવો, એ ફર ફર ન કરવું. એટલે ઘઉંનો નિયમ બરોબર છે, ચોખાનો નિયમ છોડ્યો આજથી. આપણા બધા નિયમ આવા હોય છે, ઘડી ઘડીમાં આપણે યુક્તિઓ મન શીખવાડતું હોય છે, શોર્ટકટ શીખવાડે આપણને, ન કરવાનું કરાવે છે. આ પ્રમાથી મન, શિયાળ જેવું લુચ્ચું મન આપણી બધી ખોટી યુક્તિ શીખવાડીને ભગવાનને સંતનો યોગ છોડાવી દે એવું આ લુચ્ચું મન. એટલા માટે સ્વામીની વાતમાં સ્વામીએ લખ્યું છે ને કે કેટલાક મનને રમાડે છે અને કેટલાકને મન રમાડે છે. આ વાત નિત્ય વિચારવા જેવી છે. મોટા ભાગના આપણે આ કેટેગરીમાં આવીએ છીએ.
મન આપણે રમાડી જતું હોય છે મોટે ભાગે, કારણ કે આ પ્રમાથી ખોટી યુક્તિ શીખવાડી આપણે ઉલ્લુ બનાવી ન કરવાનું કરાવે છે અને દરેક વખતે આ રીતે મન આપણે હરાવી જતું હોય છે. પ્રમાથી અને બલવદ, બહુ જ બળ છે આ મનમાં. ઝડપ, જેમ ઝડપ વધે એમ કંટ્રોલ કરવો કેટલો મુશ્કેલ હોય છે. માણસ ચાલતો ચાલતો જતો હોય તો ભટકાવાના ચાન્સીસ ઓછા છે. આમ આજકાલ તો મોબાઈલનો જમાનો એટલે એમાંય ભટકાય છે લોકો ચાલતી વખતે પણ. પણ માણસ ચાલતો હોય તો એની સ્પીડ નથી એટલે કંઈ એને એક્સિડન્ટ નહીં થાય. પણ સાયકલ લઈને જાય તો કદાચ થોડા ચાન્સીસ છે. બળદગાડું હોય તો એમાં પણ થોડાક વધારે. પણ જેમ ઝડપ વધે, બાઇક પર જાય કે પછી કારમાં જાય, ઝડપ વધે પછી ચાન્સીસ બહુ વધી જાય છે, કારણ કે ઝડપ વધી ગઈ. અને આ ઝડપ વધે પછી એવા મનને કંટ્રોલ કરવું કેટલું મુશ્કેલ હોય છે. મનની ગતિ કેટલી છે? આમ તો સૌથી ફાસ્ટ કોઈ પણ હોય દુનિયામાં કોઈ પણ વસ્તુ, તો એ છે પ્રકાશ, લાઇટ, જેની સ્પીડ છે 3 લાખ કિલોમીટર પર સેકન્ડ. સાયન્સ એવું કહે છે કે 3 લાખ કિલોમીટર પર સેકન્ડ એની સ્પીડ છે. આટલું ઝડપી આ લાઇટની આ ગતિ છે. પણ એના કરતાં પણ કોઈ ઝડપી વસ્તુ હોય તો એ મન છે. કેટલું ઝડપી છે? તો બુદ્ધ ભગવાને પોતાના શાસ્ત્રમાં લખ્યું છે કે એક કૃતિમાં, એક કૃતિ એટલે સમયનું એક માપ છે, એક સેકન્ડનો 36,000મો ભાગ એટલે કૃતિ. આટલા ટૂંકા સમયમાં આપણું મન એક સાથે 7 વિચાર કરે છે. આપણે મનાશે નહીં, પણ આ વાત લખી છે કે આટલા ટૂંકા સમયમાં આપણું મન એક સાથે 7 વિચાર કરે છે. એક સાથે 2 ઘોડા પર સવારી કરવી ને એ પણ બહુ મુશ્કેલ છે, પણ આપણું મન એક સાથે 7 ઘોડા પર સવારી કરે છે. આટલી બધી શક્તિ આપણા મનમાં રહેલી છે. આવું બળવાન છે. અને બળવાન કેવું છે? એકવાર જે નક્કી પાછું દૃઢમ, દ્રઢ કેવું છે? એકવાર જે નક્કી કરે ને, મનમાં નક્કી થયું ને તો માણસ પાર પાડતો જ હોય છે, ભલે ગમે એટલી મુશ્કેલી હોય, પણ મનમાં નક્કી થાય તો માણસ કેવું પાર પાડે છે. સારું અને ખરાબ બંને દ્રષ્ટિએ કહું છું. જેમ એરિક નામનો એક અંધ વ્યક્તિ યુવાનીમાં કંઈક રોગ થયો અને અંધ થઈ ગયો, બંને આંખ ગુમાવી, પણ નક્કી કર્યું કે મારે એવરેસ્ટ ચડવો છે. આમ તો છતી આંખે પણ એવરેસ્ટ સર કરવો કેટલો મુશ્કેલ છે, પણ એરિક અંધ, એણે પોતે વગર આંખે એવરેસ્ટ સર કર્યો, મનમાં નક્કી કર્યું હતું. ઓસ્ટ્રેલિયાનો એક મોટિવેશનલ સ્પીકર છે નિકોલસ જેમ્સ કરીને, જન્મથી જ એના બંને હાથ બંને પગ નથી, પગ બહુ ખાલી એને પેલા પંજા જ છે ખાલી, પણ હતાશ થયા વગર મનમાં નક્કી કે ના, મારે પ્રખ્યાત થવું છે, અને મોટિવેશનલ સ્પીકર બન્યો, અનેક પુસ્તકો લખ્યા છે અને કેટલી એને સેમિનારને બધું દુનિયાભરમાં ચાલતું હોય છે. તો ગમે એટલી મુશ્કેલી હોય પણ મનમાં નક્કી કર્યું તો માણસ એ પાર પાડી શકે છે. અને ઊંધું પણ છે, ન કરવાનું પણ મનમાં ધાર્યું હોય ને તો એ પણ માણસ કરતો હોય છે. જેમ પેલા મહાજન દુકાનમાં કાંઈ બેઠા બેઠા બહાર આખલો પેલો બેઠો હતો ને રોજ જોયા કરે અને વિચાર કરે કે એના શિંગડા બહુ સુંદર છે, એકવાર શિંગડામાં પગ ગરબ ભરાવીને બેસવા જેવું ખરું. હવે આમ તો એને પોતાને ખબર તો હશે જ કે બેસાય નહીં, પણ મનમાં રોજ વિચાર ઘૂંટાયા કરે ઘૂંટાયા કરે. અને એકવાર ખરેખર આખલો આવીને બેઠો ને દોડીને ચડી ગયા અને પગ ભરાવ્યા પેલા આખલાના શિંગડામાં. આખલો ગભરાયો અને દોડ્યો અને પેલા મહાજન લટકવા માંડ્યા. અને પછી તો લોકો એને છોડાવ્યા, લોહી લુહાણ થઈ ગયા પેલા મહાજન. અને પૂછ્યું કે ભલા માણસ જરા વિચાર તો કરવો છે, તમે આખલાના શિંગડામાં કેમ પગ ભરાયા? તો કે 6 મહિના વિચાર કર્યો મનમાં, પછી આ કર્યું છે. કે મનમાં જો એક નક્કી થઈ ગયું તો ન કરવાનું હોય એ પણ થાય છે અને અશક્ય હોય એ પણ વસ્તુ થતી હોય છે. આ મનમાં કેવી એક દ્રઢતા થાય તો કેવી શક્તિ મનમાં પ્રગટ થાય છે એના પરથી આપણે ખ્યાલ આવે. અને એટલા માટે જ આવી અદ્ભુત શક્તિવાળું મન જો વશ કરીએ તો અદ્ભુત કાર્યો થાય. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. જગતમાં આપણે બંધન કરાવનાર પણ મન છે અને મોક્ષ અપાવનાર પણ આ મન છે, કારણ કે અમાપ શક્તિ આ મનમાં રહેલી છે. સ્વામી રામ નામના એક હિમાલયમાં રહેતા એક સંત, ખૂબ જ સાધના કરી એમણે અને મનને વશ કર્યું બધી યોગિક સાધનાઓ કરીને. અને એવી સાધનાઓ એમણે કરી હતી કે એકવાર જ્યારે 1960ની સાલમાં વિદેશ ગયા અને વૈજ્ઞાનિકોની સામે બધા પ્રયોગો એમણે સિદ્ધ કરી બતાવ્યા કે ધારે એટલું બીપી વધારે ઘટાડી શકે પોતે. મનને વશ કર્યું હતું એટલા માટે પોતાના શરીરનું તાપમાન જેટલું ધારે એટલું વધારે ઘટાડે, પછી ધબકારા એકદમ ઓછા કરી નાખે, એકદમ વધારી દે, બધું જ પોતે કરી શકતા હતા. મન કંટ્રોલમાં કર્યું એટલા માટે. એકવાર રામ પોતે જતા હતા હિમાલયમાં રસ્તા ઉપર, અચાનક સામેથી મોટી શિલા પડતી રસ્તા ઉપર, અને ખાલી હાથ કરીને સ્ટોપ કીધું ને શિલા ત્યાં ને ત્યાં અટકી ગઈ. જડ વસ્તુ પર પણ કંટ્રોલ આવી ગયો, જો મન ઉપર કંટ્રોલ કર્યો તો. આ રીતે મન જો સંયમમાં રાખે તો અશક્ય લાગતા બધા જ કાર્યો શક્ય બનતા હોય છે. આ મન જ એવી ચાવી છે જે ચાવીથી બારણું ખુલે પણ ખરું, જે ચાવીથી બારણું બંધ પણ થાય. પણ તમે ચાવીને કેવી રીતે વાપરો છો એની પર છે. મનને પણ તમે કેટલા વશમાં કરી શકો છો એની પર આપણી આખી સાધના એ નિર્ભર છે. એટલા માટે મનને વશ કરવું ખૂબ જ જરૂરી છે. તો આ મનને વશ કરવું કેવી રીતે? શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, આ મનને વશ કરવું કેવી રીતે? ત્યારે શ્રીજી મહારાજ એનો જવાબ અહીંયા આગળ આપે છે. શ્રીજી મહારાજ કહે છે ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એવી રીતે જે આત્મજ્ઞાન અને પરમાત્માનું જ્ઞાન તેમાંથી જે વૈરાગ્ય પ્રગટે તે વૈરાગ્ય કરીને સર્વ વિષય સુખની વાસનાની નિવૃત્તિ થઈ જાય છે. અને જેણે એવી રીતે સમજીને વિષય સુખનો ત્યાગ કર્યો તેને પાછી વિષયમાં પ્રીતિ થાય જ નહીં અને એનું જ મન જીતાણું કહેવાય. આમ તો મન મોટે ભાગે વિષયની પાછળ, પંચ વિષયની પાછળ દોડતું હોય છે. આ જોઈ લેવું, આ સ્પર્શ કરી લેવું, આ ખાઈ લેવું, આ સૂંઘી લેવું, એ જે પણ સંકલ્પો આખા દિવસ દરમિયાન કરે છે 24 કલાક, એ વિષયોના સંકલ્પો કરે છે. પણ જો વિષયોના બધા દ્વાર બંધ કરી દેવામાં આવે તો જ એ મન ફરતું બંધ થાય અને પછી મન વશ થાય. પણ આ વિષયોના દ્વાર બંધ કરવા કેવી રીતે? તો શ્રીજી મહારાજ અહીંયા ઉપાય બતાવ્યો કે આત્મનિષ્ઠા અને ભગવાનનું મહાત્મ્ય, આ બે જીવનમાં દ્રઢ કરીએ ને તો આ પંચ વિષય જીતાય, અને પંચ વિષય જીતાય એટલે મન જીતાઈ ગયું. તો મન જીતવા માટે આત્મનિષ્ઠા અને ભગવાનનું મહાત્મ્ય એ બંને વિચાર ખૂબ જ જરૂરી છે. આત્મનિષ્ઠા એટલે શું? કે હું દેહથી જુદો એવો આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું. જે મહંત સ્વામી મહારાજે આપણે સૌને પેલો મંત્ર આપ્યો છે ને, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. આ મંત્ર કેવળ બોલીએ છીએ આપણે, પણ સમજીને વિચારપૂર્વક એની પર થોડો વિચાર કરીએ તો એ રીતે વિચાર કરતાં કરતાં, નિત્ય વિચાર કરતાં કરતાં આપણું મન જીતાય છે, આપણામાં આત્મનિષ્ઠા દ્રઢ થતી હોય છે. સ્પષ્ટ વિભાગ મનમાં દ્રઢ કરવો કે આ દેહ દુઃખરૂપ છે, આત્મા છું, પરમ છું, સુખરૂપ છું. આ દેહ નાશવંત છે, આત્મા અવિનાશી છે. આ દેહ જડ છે, હું ચૈતન્ય છું. આ દેહ નરકરૂપ છે, હું શુદ્ધ સત્વમય છું. આ વિચાર રોજ કરીએ, રોજ ઘૂંટતા રહીએ તો દેહ અને આત્મા એનો જો ચોખ્ખો વિભાગ આપણને સ્પષ્ટ ખ્યાલ આવે અને ટાણે આત્મનિષ્ઠા આપણને ખરેખર કામ લાગતી હોય છે. બાકી આત્મનિષ્ઠા જીવનમાં દ્રઢ ન થાય તો કેવું થાય? જે મધ્ય 12માં લખ્યું છે શ્રીજી મહારાજે કે રાજનીતિ ન આવડે આપણને. આત્મનિષ્ઠા, આપણે આત્મા અક્ષર, આ રાજા છે દેહમાં, આપણે રાજા છીએ, પણ આપણે આપણા સ્વરૂપનું જ્ઞાન નથી એટલે ઇન્દ્રિયો આપણી પર ચડી જાય છે. અને એ આપણે કેમ કરવાનું હોય ઇન્દ્રિયોને, પણ ઇન્દ્રિયો એમનું ધાર્યું આપણી પાસે કરાવે છે, આપણે ખેંચે છે. પંચ વિષયમાં ઇન્દ્રિયો ખેંચી જાય છે, કારણ કે આપણે રાજા છે ભૂલી ગયા છે, આપણું ભાન ભૂલી ગયા છે. પણ આત્મનિષ્ઠા આપણે સ્વ સ્વરૂપનું ભાન કરાવે છે કે આપણે કોણ છીએ અને આપણામાં કેટલી અમાપ શક્તિ રહેલી છે. હું જીવાત્મા સર્વથી અધિક છું, સર્વનો નિયંતા, પ્રેરક, પોષક છું. ઇન્દ્રિયો મારી ઈચ્છા વગર એક ડગલું પણ ભરી શકે એમ નથી. આ બધો વિચાર આત્મનિષ્ઠા જેટલી દ્રઢ થાય એટલો સંયમ આપણી ઇન્દ્રિયો પર આવી શકતો હોય છે. જેમ ઘણીવાર યોગીજી મહારાજ પેલા લીંડિયાની વાર્તા કરતા ને, લીંડિયો આમ તો એક સિંહનું બચ્ચું હતું, પણ પેલો ભરવાડ જંગલમાં ગયો અને ત્યાં આ સિંહનું બચ્ચું એકલું અટુલું ફરતું હશે, એના સાથે આવી ગયું. એટલે ભરવાડ લઈને આવ્યો પોતાની સાથે સિંહના બચ્ચાને, લીંડિયો નામ પાડ્યું એનું. અને આ સિંહનું બચ્ચું બાળપણથી જ પેલા ઘેટાઓ ભેગું ઉછર્યું હતું. એટલે ઘેટાઓ બે બે કરે તો આ સિંહનું બચ્ચું એ પણ બે બે જ કરે. આમ તો સિંહનું બચ્ચું, પેલા ઘેટાઓ ઘાસ ખાય તો આ સિંહનું બચ્ચું ઘાસ ખાય. જે ક્યારે ઘાસને સૂંઘે નહીં એ સિંહનું બચ્ચું ઘાસ ખાવા માંડ્યું. એને પોતાના સ્વરૂપનું ભાન જ નહોતું, કારણ કે એ તો ઘેટાઓ ભેગા રહેતું હતું. અને મોટું થઈ ગયું, પુખ્ત ઉંમરનો મોટો સિંહ થઈ ગયો, તો પણ એ ઘેટાઓ ભેગા જ ફરે, ઘેટાઓ ભેગા જ રોજ પેલો ઘાસ ચારવા જાય. એકવાર પેલો જંગલનો વનરાજ સિંહ એ ત્યાં આગળ દૂર શિકાર કરવા જતો હશે ને રસ્તામાં આખું ઝુંડ જોયું ઘેટાઓનું, એમાં વચ્ચે આ સિંહને જોયો. એમ થયું કે આ સિંહ અહીંયા આગળ કેવી રીતે, આ મારો માલ અને અહીંયા આગળ. એટલે એણે તરત પેલી જેને કહેવાય ને કે આમ પાછળ પડ્યો સિંહ, અને એ વખતે બધા જ ઘેટા તો ભાગી ગયા, પણ સિંહનું નિશાન તો આ લીંડિયા પર હતું. લીંડિયાને બરોબર પકડ્યો તો લીંડિયો તો ગભરાઈ ગયો કે મને છોડ દો ભાઈ સાહેબ, હું તો ઘેટું છું. બે બે કરવા માંડ્યો કે નોય તો ઘેટું, તું તો સિંહ છું. ના ના, કે સિંહ તમે છો, હું તો ઘેટું છું. પછી સિંહ એને લઈ ગયો પેલા કૂવા પાસે, પાણીમાં બતાવ્યું કે જો મારું મોઢું કેવું છે, તારું મોઢું જો. તો કે આમ તો કહેવાની પણ તમારા જેવું જ મારું મોઢું છે, કે હું તને એ જ કહું છું, આપણે બંને સરખા છે, તું પણ સિંહ છું. તો કે ના ના, હું સિંહ નથી, હું ઘેટું છું. કે ચાલ તું ત્રાડ પાડ. કે પહેલી વાર જરાક ખોખારો ખાઈને એમ ત્રાડ પાડવા ગયો, બરોબર અવાજ ના આવ્યો, પણ બીજી વાર સિંહે જરાક હિંમત આપીને જે ત્રાડ પાડીને તો આખું જંગલ ગરજી ઉઠ્યું. હવે ખરેખર એ સિંહ હતો, લીંડિયો એ સિંહ હતો, પણ પોતાના સ્વરૂપનું ભાન ભૂલી ગયો હતો. એમ આત્મનિષ્ઠાનો વિચાર આપણે રોજ કરીએ તો આપણા સ્વરૂપનું ભાન થાય આપણે કે આપણે આત્મા છીએ. અને જ્યારે આત્મનિષ્ઠા દ્રઢ થાય ત્યારે આપણી ઇન્દ્રિયો પર આપણે સંયમ કેળવી શકીએ, ઇન્દ્રિયોને જે માર્ગે લઈ જવી હોય આપણે માર્ગે લઈ જઈ શકીએ, એટલો કંટ્રોલ આવી જાય જો આત્મનિષ્ઠા દ્રઢ થાય તો. બીજી વસ્તુ, ભગવાનનું મહાત્મ્ય જીવનમાં આપણે સમજીએ તો પણ આપણું મન જીતાય છે. જેમ ભગવાનનો મહિમા આપણે જેટલો વિચાર્યો હોય કે ભગવાનની કેવી મહાનતા છે, જેમ 1 રૂપિયો પડ્યો હોય, 100 રૂપિયા પડ્યા હોય, 1000 રૂપિયા ને લાખ રૂપિયા પડ્યા હોય, કોઈ પણ એક વસ્તુ લેવાની હોય તો આપણે શું લઈશું? સ્વાભાવિક છે કે લાખ રૂપિયા લઈશું, કારણ કે આપણે ખ્યાલ છે કે લાખ રૂપિયા વધારે માલ છે. એમ ભગવાનના સુખનો, ભગવાનનો મહિમા આપણે ખરેખર અંતરમાં દ્રઢ થયો હોય ને તો બીજા કોઈ પણ વિષયમાં આપણે લેવાઈશું નહીં. ભગવાનનું સુખ કેટલું અમાપ અપાર છે. શ્રીમદ લખ્યું છે કે અનંત કોટી બ્રહ્માંડના વિષય સુખ વારી ફરીને ફેંકી દઈએ એટલું એક ભગવાનના નિમેષ માત્રના દર્શનમાં આટલું સુખ રહેલું છે, ભગવાનના એક રોમમાં એટલું સુખ રહેલું છે કે અનંત કોટી બ્રહ્માંડના વિષય સુખ એની સામે કંઈ જ તોલે ન આવે, એવું ભગવાનના દર્શનનું સુખ છે.
અને ભગવાનનો મહિમા અનંતકોટી બ્રહ્માંડના કરતા હરતા મને મળ્યા એવા જે ભગવાન એ છે. તો આ રીતે સ્વરૂપનો મહિમા કાર્યથી પણ ભગવાનનો જેટલો આપણે મહિમા સમજશું તો વિષયમાં ક્યારેય પણ એ આપણે ક્યારે આસક્તિ રહેશે જ નહીં, કેવળ ભગવાનમાં જ આપણું મન રહે. જેમ બ્રહ્માનંદ સ્વામી જ્યારે સાધુ બની ગયા હતા અને એ વખતે ત્યાં ગાયકવાડ સરકારે કહેણ મોકલાવ્યું કે તમે પાછા અમારી ત્યાં રાજકવિ તરીકે પાછા આવી જાઓ, તમને આટલી સોનામોર, આટલા સેવકો, તમને આવો મહેલ આપું, આટલી બગીઓ, આટલા ઘોડા, આટલા ઊંટ, બધું તમને આપું. ત્યારે એ વખતે બ્રહ્માનંદ સ્વામી લખીને મોકલાવ્યું કે મેં ઢાઢી મહારાજ કો હાજર હુકમ હજૂર, ગાયો જશ ગોવિંદ કો પાયો ધન ભરપૂર. કે જે મોઢે મેં પાન ચાવ્યા એ મોઢે હવે કોલસા ન ચવાય, મને ભગવાન મળી ગયા છે, મારે બીજા કોઈ લૌકિક સુખની હવે કોઈ પણ સ્પૃહા નથી. જો પોતે ક્યાંય લોભાયા નહીં, કારણ કે ભગવાનનો મહિમા સમજાઈ ગયો. ભગતજી મહારાજને જ્યારે એમના ગુરુ ગુણાતીતે વાત કરી કે તું ઘરે જા, ગૃહસ્થાશ્રમ કર, તને 60,000 રૂપિયા મળશે, સારી કન્યા મળશે, તો પણ પોતે શું કીધું કે ના, મેં ક્યાંય સાંભળ્યું નથી કે ભગવાનમાં જેટલું સુખ છે એટલું વિષયમાં સુખ હોય. માટે મારે તો ભગવાન ભજવા છે, ભગવાનનું સુખ મેળવવું છે, આપનું સુખ મેળવવું છે, આપનું સ્વરૂપનું જ્ઞાન આપો. આ રીતે ભગતજી મહારાજ પણ વિષય સુખમાં મોહાયા નહીં. તો આ રીતે ભગવાનનો મહિમા સમજાય અને આત્મનિષ્ઠા જીવનમાં દ્રઢ થાય તો આપોઆપ પંચ વિષયમાંથી આપણી જે દોટ પંચ વિષય પાછળ છે એમાંથી આપણે પાછા વળી જઈએ અને આપણું મન એટલા માટે સ્થિર થાય. જેટલું મન સ્થિર થશે તો કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું હોય, એ લૌકિક કાર્ય હોય કે પારલૌકિક કાર્ય, જીતમ જગત કેન મનોહિ એન, પણ મન જેટલું અંદરથી જીતશું એટલી બહાર આપણી જીત છે. મહારાજ સ્વામીને ખાસ પ્રાર્થના કરી કે આપણા સૌના જીવનમાં આપણે સૌને આ શક્તિ આપણે વિચાર આવો આપે કે આપણે સૌ મનને વશ કરી શકીએ. શ્રી swaminarayan ભગવાનની જય.